જી મિત્રો, આજે ફરીથી નવા વિડીયોમાં, નવા વ્લોગમાં. અને પહેલાં જો આગળ આપણે જોવાનું થતું નહીં, પહેલાં તમે ડિસ્ક્રિપ્શનમાં જો એક લિંક, દેશી બાલક કરીને ચેનલ, આપણી કોમેડી ચેનલ જે ટૂંક જ સમયમાં બનાવીએ, તો એ દેશી બાલકવાળી કોમેડી ચેનલને તમે પહેલાં સબસ્ક્રાઈબ કરો, પછી આ વ્લોગના તમે આગળ વધો. આ વ્લોગ હવે તમે બનાવવા આવ્યા અમારા ત્રણેય જોડે એક જ જેવીનો મતલબ કે અમે આજ એક કોમેડી વિડીયો શૂટ કરો, એક કોમેડી વિડીયો બનાવો. જે ચેનલ દેશી બાલક કરીને ડિસ્ક્રિપ્શનમાં લિંક અને બીજા નંબરની કે ફેસબુકમાં એનું પેજ જે દેશી બાલક કરીને એમાં એ કોમેડી વિડીયો આવતા રહી, એટલે એમાં વ્લોગે આવી, કોમેડી વિડીયો આવે, તો એને જઈને પ્લીઝ ફોલો કરી દેજો અને નવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી જો આપણે હાલ હવે પાછું હવે હાલ હજી ચાલુ જ કરો જે શૂટિંગનું બધું કરવાનું કોમેડી વિડીયોનું. એટલે જો પૂરું વિડીયો તમારે જોવું હોય ને તો એના માટે દેશી બાલક ચેનલ, એમાં કોમેડી વિડીયો એક નંબર બન્યો સ્કૂલ લાઈફ ઉપર, જે તમે જોઈ લેજો. ને અમે હાલ હવે થોડી વારમાં ચાલુ કરીએ. બાકી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, સાથ આપજો, સપોર્ટ કરજો અને કોમેડી વિડીયોમાં બૂમ પડાવશો. હું કેવું લ્યા સુમિતભાઈ, પરેશ?
હા, સપોર્ટ સિસ્ટમ કરી.
ચલો તો આપણે કોમ ચાલુ કરીએ હવે. સાથ સરકાર પૂરો રાખજો. લુગડો ભણે બંધો લે, લુગડો પહેર્યો એ સ્કૂલનો છોકરો બધો ભણી ને આગળ તમે બધા લોગો બનાવો મસ્ત. થોડી ને થોડી થોડી ક્લિપો લેતા લેતા માથા દુખાવા ચડી ગયા માથા. હજી તો ચાલુ. હા બતાડે, ખૂબ તકલીફ પડે ભાઈ. સબસ્ક્રાઈબ કરી દેજો પાછા પેલા મળ્યો. બાકી બધા રીલો બનાવી ના બનાવીને તે બનાવીને અમારા ભાઈ લોગો બનાવી, તમને લોગો બતાડું. દેશી બાલક લખેલું, એક નંબર લોગો બનાવ્યો. સુમિતભાઈ, આ ભાઈ બનાવવામાં આવો થોડા આગા હમણાં આવો ને તો ફ્રન્ટમાં વિડીયો ચાલુ હોય આમ કરી રમવાનું ચાલુ હોય એનું. એટલે આ કિંગ, આ કિંગ કિંગા આ મને આવડે હો રમતા. એટલે આ ચેસ ચેસ એ કિંગ ચિયો આમાંથી કિંગ, આ કિંગ, આ કિંગ, કિંગ આ હશે, આ કિંગ હશે કે રાણી? આ આ કિંગ કે રાણી એ ખબર ના, બાકી ચેસ ખબર નહીં શીખે શું. બાકી આપણે રમતા સારું આવડો, મજા આવે રમવાની યાર. બાકી ચાલુ કરીએ પાછું થોડું ક્લિપ, એક ક્લિપ પાછી ચાલુ કરવી હવે કે પાછી ચાલુ કરું બનાવવા યુટ્યુબનો લોગો. બાકી સુમિતભાઈ, ઓ ભાઈ, ઓ પેન્ટર,
પેન્ટિંગ સારી લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ.
હા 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 અમિતભાઈ, તમને શું આવડે? બાકી તમે જુઓ ભાઈ, શું પેન્ટિંગ બનાવી, કોમેન્ટ કરજો. એક નંબર પેન્ટિંગ ચાલુ હોય. હમ બાકી પેન્ટિંગ કરીએ બહાર બીજા રીલ બિલ બનાવીએ, એક નંબર બનાવીએ. તમે જુઓ હો, આટલું બસ આટલું.
હજી થોડા વહેલા નહીં લે, થોડા મોડા આવ્યા.
ખાલી ના સ્ટાર્ટ સ્ટાર્ટ.
હા, હું હું
આવો આવો ભાઈ, અરે ઇનકમ.
હા,
ચાલુ નતું કેમ કહું, ચાલુ નતું કેમ કહું.
ચાલુ નતું.
મારે નહીં પેલા પેપર ઉપર ચાલુ થઈ ગયું ભાઈ અમારે કોમ જોરદાર હેડ, માથું ચડી ગયું ને લે.
હા, કોમ જોરદાર ચાલે.
થોડું થોડું લેતા લેતા માથા દૂધ ચડી ગયું. તમે વિડીયો તમે પૂરું જોજો, અમે તો થાચી ગયા ભાઈ. આટલા હેડ તો હજી તો બે ક્લિપો બાકી.
આટલા ક્લિપો બાકી છે અને હવે એ ટૂંક જ સમયમાં થઈ જશે અપલોડ. હાલ કોમકાજ ચાલુ, એ સારી રીતે ચાલુ છે.
જોતા જો હાલ જો કે એના દસ વખત ક્લિપો આગી પાછી કરી, દસ વખત ક્લિપો આગળ જોઈ, પાછળ જોઈ, પાછળ જોઈ, ભૂલ થઈ જાય, ચેડી અવાજ આવે, ઠંડા પણ બેઠી ઉપાડી બંધ થતી જ નહીં આગળ પાછળથી. આગળ નહીં કેવું કોઈ. ગાઈસ ગાઈસ ગાઈસ, એક વાર પૂરું થઈ ગયું કમ્પ્લીટ. એક આપણું કમ્પ્લીટ બંધ કર કર. એક સિરીઝ આપણી કમ્પ્લીટ થઈ ગઈ પૂરી. સ્ટોરી સ્ટોરી સિરીઝ ને સ્ટોરી જે સ્કૂલ ડ્રેસ ઉપર હતી મસ્ત, એ આપણી પૂરી થઈ ગઈ. હવે કમિંગ સૂન ટુ, એટલે એક તો પૂરી થઈ જઈએ મસ્ત. બાકી જુઓ થાચી બાચી બધા બેઠા, બહાર જઈ પાણી બીજું પી, જે કરતું એ કરશી, મોટું બધું ધોઈ. બાકી દુખવા ચડી ગયું. હવાર વેળા કરતા તાણા કેટલા વાગે પૂરી કરી ખબર? એક ને બાવીસ, એક ને બાવીસ જેવી પૂરી થઈ. સત્ય નીકળી જઈએ અમારો બનાવતા બનાવતા ભાઈ. એના હવે બીજી સિરીઝ બાકી જોવા ના ભૂલતા હો. બીજી સિરીઝનું હવે જોઈએ છે એવી રીતના. બાકી એક તો કમ્પ્લીટ થઈ ગઈ સ્કૂલ લાઈફ સ્ટોરી, એટલે એવરી સ્કૂલ સ્ટોરી હારી, એવરી સ્કૂલ સ્ટોરી કહો કે સ્કૂલ લાઈફ ઉપર કહો કે જે મોજ મસ્તી કરી અમે. બાકી આ સોમવારના આવ્યો છે બ્લોગ, મંગળવારના દાડે સ્ટોરી સવારે વહેલા દસ વાગે જેવી આવી જા, તો જોવાનું ભૂલતા ના, મોજ કરજો અને લાઈક કરજો, કોમેન્ટ કરજો સારી લાગે તો. બાકી મોજ કરશો. અને ચાલો મળીએ નવા સારા વિડીયોમાં, બ્લોગમાં. આજે બ્લોગમાં હું એટલું બધું નહીં બોલ્યો હોય, જેમ કે તમને ખબર છે પેલું ચાલુ હતું બધું આગળ કરતો હતો. બાકી એક ભાઈને કીધું હતું એ કરતો હતો. એટલે હવે મળીએ નવા વિડીયોની સાથે, નવા બ્લોગની સાથે. બાકી બ્લોગ આપણો કન્ટિન્યુ જ રહેવાના છે અને સ્ટોરીઓ આગળ હારી હારીઓ જોઈએ અમે, બાકી આવતી રહી. અને આ સ્ટોરી સ્કૂલ લાઈફવાળી તમે જોવાનું ભૂલતા નહીં, જેટલી થાય એટલી તમે શેર કરજો ભાઈ ટોપ લેવલમાં. ચલો મળીએ. બાકી તમે જો દેશી બાલક ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ.